અમારા અવનવા ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું તો પરણી મારા કનૈયાની સાથ, ગોકુળ મારું સાસરિયો.
હું તો પરણી મારા કનૈયાની સાથ, ગોકુળ મારું સાસરિયું.
હું તો આવી મારા રણછોડરાયની સાથ, ગોકુળ મારું સાસરિયો.
હું તો આવી મારા રણછોડરાયની સાથ, ગોકુળ મારું સાસરિયું.
ઓ નવ નવ નોરતાને દસમા દશેરા,
આ નવ નવ નોરતાને દસમા દશેરા,
આનંદ બાબા વાસુદેવ બંને મારા સસરા.
આનંદ બાબા વાસુદેવ બંને મારા સસરા,
બંને નો છત્ર મારે હાથ, ગોકુળ મારું સાસરિયો. બંને
બંને નો છત્ર મારે હાથ, ગોકુળ મારું સાસરિયું.
સાસરિયો. હું તો પરણી મારા કનૈયાની સાથ, ગોકુળ મારું સાસરિયો. હું તો
હું તો પરણી મારા કનૈયાની સાથ, ગોકુળ મારું સાસરિયું.
ઓ ગોકુળમાં જાઓ કે મથુરામાં જાઓ,
ઓ ગોકુળમાં જાવ કે મથુરામાં જાઓ,
ઓ દેવકીને જશોદા બંને મારી સાસો.
ઓ દેવકીને જશોદા બંને મારી સાસુ,
ઓ નણંદ સુભદ્રા બેન, ગોકુળ મારું સાસરિયો.
ઓ નણંદ સુભદ્રા બેન, ગોકુળ મારું સાસરિયું.
હરિયો. હું તો પરણી મારા કનૈયાની સાથ, ગોકુળ મારું સાસરિયો.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયું.
ઓ દ્વારકાનો નાથ મારો સામળિયો શેઠ છે,
હે દ્વારકાનો નાથ મારો સામળિયો શેઠ છે,
છે બળભદ્ર જેવા મારે સાસરિયામાં જેઠ છે.
હે બળભદ્ર જેવા મારે સાસરિયામાં જેઠ છે,
છે નણદોય ભીમય અર્જુન, ગોકુળ મારું સાસરિયો.
નણદોય ભીમાય અર્જુન, ગોકુળ મારું સાસરિયું.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયો.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયું.
ઓ ભક્ત બોડાણાની પ્રેમ ભરી વાણી,
ભક્ત બોડાણાની પ્રેમ ભરી વાણી,
એ રેવતી જેવા મને મળ્યા જેઠાણી.
રેવતી જેવા મને મળી જેઠાણી.
ચિંતા કરવાની મારે સાની, ગોકુળ મારું સાસરિયું.
હવે ચિંતા કરવાની મારે સાની, ગોકુળ મારું સાસરિયું.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયું.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયું.
ઓ મસ્ત બની હું તો સાસરિયામાં માલતી.
મસ્ત બની હું તો સાસરિયામાં માલતી.
એ ફૂલડા વેરીને હું તો કમળે ઉપર નાચતી.
ફૂલડા વેરીને હું તો કમળ ઉપર નાચતી.
મળ્યા મને નંદના દુલારા, ગોકુળ મારું સાસરિયું.
મળ્યા મને નંદના દુલારા, ગોકુળ મારું સાસરિયું.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયું.
હું તો પરણી મારા કનૈયાને સાથ, ગોકુળ મારું સાસરિયું.
હું તો આવી મારા રણછોડરાયની સાથ, ગોકુળ મારું સાસરિયું.
હું તો આવી મારા રણછોડરાયને સાથ, ગોકુળ મારું સાસરિયું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.